Hashtag iron lady Indira Gandhi, જે હાલમાં સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ હેશટેગ બની ગયું છે. ચારે બાજુ ઇન્દિરા ગાંધીના નામની ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. ઇન્દિરા ગાંધીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે કેમ સરખાવવામાં આવી રહ્યા છે તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જે રીતે હાલમાં ભારત અને pakistan વચ્ચે તણાવની સ્થિતિ ચાલી રહી છે, હુમલાઓ પર હુમલા થઈ રહ્યા હતા ને તે વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અચાનક એવું ટ્વીટ આવે છે, ભારત અને pakistan વચ્ચે મધ્યસ્થી કરવામાં સફળ થઈ ચૂક્યા છે, ભારત અને pakistan યુદ્ધ વિરામ કરવા માટે સંમત થઈ ચૂક્યા છે. અને ત્યારબાદ થોડા સમય બાદ ભારત દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, હવે ભારત યુદ્ધ વિરામ કરી રહ્યું છે, જે હાલમાં સૌથી મોટો નિર્ણય જે છે તે જોવા મળી રહ્યો છે. અને આ નિર્ણય આવ્યા બાદ તાત્કાલિક સોશિયલ મીડિયામાં ઇન્દિરા ગાંધીના હેશટેગ વાયરલ થઈ ચૂક્યા હતા. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો થોડા ભૂતકાળ ઉપર જઈશું તો વર્ષ 1971માં પૂર્વ વડાપ્રધાન Indira Gandhi, જેમણે પાકિસ્તાનના બે ભાગલા પાડી દીધા હતા અને તે સમય દરમિયાન અમેરિકા દ્વારા ઘણી ધમકીઓ આપવામાં આવી હતી કે જો તમે pakistan સામે યુદ્ધ કરશો, તમે હુમલો કરશો તો અમે તમારા ઉપર કડક કાર્યવાહી કરશું. પરંતુ તે સમય દરમિયાન Indira Gandhi એકના બે ન થયા અને છેલ્લે તેમણે પાકિસ્તાનના બે ભાગલા કરી દીધા, બાંગ્લાદેશને અલગ કરી દીધું. અને એ ઘટના ફરીથી હાલમાં ચર્ચાનો વિષય બની ગઈ છે, જેમાં સોશિયલ મીડિયામાં યુઝર્સ એવું કહી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરખામણી Indira Gandhi સાથે ન કરી શકાય, કારણ કે ઇન્દિરા ગાંધીએ તે સમય દરમિયાન સૌથી મોટો નિર્ણય લીધો હતો, pakistan સામે તે અડગ હતા. ભલે અમેરિકાએ તેમને ઘણી ધમકીઓ આપી હતી, છતાં પણ Indira Gandhi દ્વારા મોટું એક્શન લેવામાં આવ્યું હતું. પરંતુ જ્યારે વર્ષ 2025માં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે અમેરિકા સામે તેઓ ઘૂંટણીએ બેસી ગયા છે, અમેરિકા દ્વારા મધ્યસ્થી કરવામાં આવી, તેમને સ્વીકાર પણ કરી લીધો, એટલા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરખામણી Indira Gandhi સાથે ન થઈ શકે તે રીતનો જે હાલમાં ઘટના સૌથી ચર્ચાનો વિષય બની ગઈ છે. સોશિયલ મીડિયામાં યુઝર્સ ક્યાંક ભાજપ સામે બળાપો પણ કાઢી રહ્યા છે કે pakistan સામે તેમણે શું એક્શન લીધા અને જો એક્શન લેવાવાળા માત્ર ભારતના એક જ વડાપ્રધાન હતા, તે હતા કોંગ્રેસના Indira Gandhi, જેમણે પાકિસ્તાનને હચમચાવીને મૂકી દીધું હતું, સબક શીખવાડ્યો હતો, જડબાતોડ જવાબ આપ્યો હતો. પરંતુ તે વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતા શશી થરૂર દ્વારા એક એવી પ્રતિક્રિયા આપવામાં આવી હતી જેમાં તેમણે કહ્યું હતું કે વર્ષ 1971નો સમય અલગ હતો, વર્ષ 2025નો સમય અલગ હતો, તો આ બંને વર્ષને આપણે સરખાવી ન શકીએ. અને હાલની જો પરિસ્થિતિ જોવામાં આવે તો સરહદી વિસ્તારના જે લોકો છે, જેમ કે જમ્મુ કાશ્મીર હોય કે ભારતના અન્ય સરહદી વિસ્તારો હોય, ત્યાં રહેતા લોકો જે જબરદસ્ત ભયમાં જીવી રહ્યા છે, હુમલાઓ થઈ રહ્યા છે, એટલે પહેલાં સરહદી વિસ્તારમાં રહેતા લોકો પાસે જઈને તેમની સ્થિતિ જુઓ કે તેમની સ્થિતિ કેટલી ખરાબ જોવા મળી રહી છે. અને આવી પરિસ્થિતિમાં યુદ્ધ કરવું તે અનિવાર્ય નથી. હાલમાં ભારત શાંતિપ્રિય દેશ છે, તેમજ ભારતે શાંતિ સ્થાપવી જોઈએ, યુદ્ધ ન કરવું જોઈએ. હું એવું નથી કહેતો કે સમગ્રપણે આપણે pakistan સામે ઘૂંટણીએ બેસી જવું જોઈએ, પરંતુ જે રીતે વાત કરવામાં આવે, pakistan જે છે તે સતત હુમલા કરી રહ્યું છે, ભારત પણ તેની સામે જડબાતોડ જવાબ આપી રહ્યું છે, પરંતુ ભારતે ખરેખર એક શાંતિ દાખવી જોઈએ અને ભલે યુદ્ધ ન બંધ કરવું જોઈએ, પરંતુ શાંતિ એ પહેલો આપણો મુદ્દો રહે છે. ત્યારે બીજી બાજુ એક્સમાં કોંગ્રેસના કેટલાક નેતાઓ સતત ઇન્દિરા ગાંધીની પોસ્ટ વાયરલ કરી રહ્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને Indira Gandhi સાથે ન સરખાવી શકાય તેવી પોસ્ટ વાયરલ કરવામાં આવી રહી છે. એટલે આ મુદ્દા અંગે મારો પ્રશ્ન તમને એ છે કે આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે? ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. ખરેખર ઇન્દિરા ગાંધીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે સરખાવી શકાય કે કેમ, એ મુદ્દે તમારું શું કહેવું છે? અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યુદ્ધ વિરામના આ નિર્ણય અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.